મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે બે અલગ અલગ શાળાઓની અને અલગ અલગ જિલ્લાઓની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. લાયકાત છે પીટીસી અને બીએડ. જેઓ ફ્રેશ ઉમેદવારો છે તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે. જોઈ લઈએ વધારે વિગતે માહિતી અને કમેન્ટ બોક્સની અંદર તમે કયા જિલ્લા સાથે સંદર્ભ ધરાવો છો તે પણ કહેવાનું ભૂલતા નહીં. શિક્ષકો જોઈએ છે પૂર્વ પ્રાથમિકથી ઉચ્ચતર માધ્યમિક સુધી નોન ગ્રાન્ટેડ શાળા માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ નીચે મુજબના શિક્ષકો જોઈએ છે. Montessori trained, D El Ed, P T C, A T D, B A, M A, B Ed તમામ વિષયો તથા સારી સામાજિક વિજ્ઞાન, બીએસસી બીએડ માધ્યમિક વિભાગ, બીકોમ, એમકોમ અને બીએડ કરેલા. ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર બીપીએડ, સીપીએડ, બીબીએ, પીજીડીસીએ પટ્ટાવાળા ભાઈઓ અને બહેનો પણ છે. ઈમેલ આઈડી આપેલું છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉત્સાહી, અનુભવી, નિષ્ઠાવાન ઉમેદવારોએ તમામ પ્રમાણપત્રોની નકલો તથા તાજેતરના ફોટા, સંપૂર્ણ બાયોડેટા અને યોગ્ય રેફરન્સ સાથે હસ્તલિખિત અરજી નીચે પૈકી અનુકૂળ શાળામાં રૂબરૂ અથવા તો સાદી પોસ્ટથી અથવા તો ઈમેલ આઈડીથી પણ અરજી મોકલવાની રહેશે. ઈમેલ આઈડી તમને સ્પષ્ટપણે દેખાય છે. યોગ્ય ઉમેદવારો માટે આકર્ષક પગાર ધોરણ અને વિશેષ લાભો આપવામાં આવશે. મેનેજિંગ ટ્રસ્ટી, ઉન્નતિ વિદ્યાલય, લિંક રોડ, ભરૂચની જાહેરાત છે. ગુજરાત સમાચાર આવૃત્તિની અંદર આ જાહેરાત આપવામાં આવેલી છે. ત્યાર પછી શિક્ષકો જોઈએ છે ગુજરાતી માધ્યમ માટે. મોબાઈલ નંબર આપેલો છે બાણું બસો ઓગણએંસી ઓગણપચાસ જીરો બાવીસ. ધોરણ એકથી આઠ બધા વિષયો, પીટીસી, બીએ, બીએડ લાયકાત હોય તે પ્રમાણે. નવ દસ સંસ્કૃત, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન લાયકાત તમે જાણો છો એ જ મુજબની છે. ધોરણ અગિયાર અને બાર commerce, account, Gujarati, eco, B A S P. ત્યાર પછી એક્ટિવિટી ટીચરને અનુભવીને પ્રાથમિકતા આપવામાં આવશે. ડાન્સ, કરાટે, યોગ, પીટી અને ચિત્ર શિક્ષક. ઉપરોક્ત લાયકાત ધરાવતા ભાઈઓ બહેનોએ અરજી અને લાયકાતના જરૂરી પ્રમાણપત્રો સાથે દિન દસમાં સવારે આઠથી બાર કલાક દરમિયાન શાળાએ રૂબરૂ મળવાનું રહેશે. સુરત આવૃત્તિની આ જાહેરાત છે. જેબી કાર્પ વિદ્યા સંકુલ, ઠાકોર ઠાકોરદ્વાર ફાર્મની પાછળ, સુરત, કામરેજ રોડ, લસકાણાની જાહેરાત છે. ઈમેલ આઈડી પણ આપેલું છે.